એ મહાદાન એ યુક્તિને માંડવીના રક્તદાતાઓએ સાર્થક કરેલ છે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલ બોર્ડની ગોલ્ડન જુબિલી વર્ષ અને માંડવીના જૈન જાગૃતિ સેન્ટર જેજેસી ના સિલ્વર જુબિલી વર્ષની ઉજવણીના ભાગરૂપે જેજેસી સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી જેજેસી માંડવી તથા જેજેસી લેડીઝ વિંગના સહિત ઉપ્રમે સમગ્ર ભારતના જે સેન્ટરોની સાથે તારીખ નવ બે ને રવિવારના રોજ સવારે સાડા નવ થી એક વાગ્યા દરમિયાન મયુર બ્લડ બેન્કમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો માંડવીમાં ઘણા વર્ષોથી બ્લડ ડોનેશનનું ઉમદા કાર્યકર્તા અમિતભાઈ મહેતા જેજેસી માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી મંત્રી નિલેશભાઈ ગાંધી પ્રોજેક્ટ ચેરમેન જુગલભાઈ સંઘવી અને રાજુભાઈ શાહ તેમજ જેજેસી લેડીઝ વિંગના પ્રમુખ ગીતાબેન વોરા મંત્રી ભારતીબેન સંઘવી તથા મંત્રી અને પ્રોજેક્ટ ચેરમેન ડોક્ટર પારુલબેન ગોગરી અને મયુર બ્લડ બેંકના સામસિભાઈ સોરાએ પ્રાગટી કરી મેઘા બ્લડ ડોનેશન કેમ્પ ને ખુલ્લો મૂક્યો હતો આ કેમ્પમાં માંડવીના પચીસ રક્તદાતાઓ દ્વારા યુનિટ એકઠું કરવામાં આવ્યું હતું રક્તદાતાઓએ ભાગ લઈ બીજાની જિંદગી બચાવવાનું ઉમદા અને પ્રેરણાદાયી કાર્ય કરેલ હતું તમામ રક્તદાતાઓને મોમેન્ટો એનાયત કરી સન્માનપત્ર અર્પણ કરીને સન્માન કરેલ હોવાનું માંડવીના રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું મેગા બ્લડ ડોનેશન કેમ્પ ને સફળ બનાવવા બંને સંસ્થાના પ્રમુખ મંત્રી પ્રોજેક્ટ ચેરમેન શ્રી ઉપરાંત વિપુલભાઈ શાહ શાહ અને વિપુલભાઈ ગાંધી જહેમત ઉઠાવી હતી બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા માંડવી કચ્છી જૈન જાગૃતિ અને સેન્ટ્રલ બોર્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ગોલ્ડન જુબિલી વર્ષ નિમિત્તે સમગ્ર ભારતના જૈન જાગૃતિ સેન્ટરો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તે અંતર્ગત માંડવીમાં પણ જૈન જાગૃતિ સેન્ટર માંડવી અને જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગ માંડવીના સંયુક્ત ઉપક્રમે આજે મયુર બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે આમ તો જૈન જાગૃતિ સેન્ટર સેન્ટર બોર્ડ અને ચેરિટેબલ ટ્રસ્ટ વિવિધ સેવાક્ર પ્રવૃત્તિઓ કરતા હોય છે જેવી કે શૈક્ષણિક લોન મેડિકલ ફેલોશિપ વગેરે સમાજને લગતી ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે એમાંના આ એક આયામ તરીકે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે માંડવીમાં પણ સમગ્ર જનતાને જાહેર અપીલ કરવામાં આવી છે અને આજે માંડવી જૈન જાગૃતિ સેન્ટરનો પણ પચીસમું વર્ષ એટલે કે સિલ્વર જ્યુબલી વર્ષ છે એ નિમિત્તે અમે પચીસ યુનિટ બ્લડ એકઠું કરવાનો ટાર્ગેટ રાખ્યો છે અને આજે ઉત્સાહ જોતા અમને ખાતરી છે કે એ પણ પૂર્ણ થઈ જશે અને આગળ પણ આવા સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરતા રહીશું અને માંડવીમાં પણ અમે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ તો આજે આ બ્લડ ડોનેશન કેમ્પ જે લોકોને હું અપીલ કરું છું કે આપ આપનું લોહી ચોક્કસ ડોનેટ કરો જેનાથી બીજાની લાઈફ બચી શકે છે જય જીના